ભુજ અંજારને જોડતા મહત્વના રોડનું આજે વિધિવત રીતે ખાતમુહૂર્ત કરવા માટેના એક સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસદ સભ્ય, ધારાસભ્ય અને ભાજપના જિલ્લા પ્રમુખ સહિતના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં આ નવા રોડનું વિધિવત રીતે ખાતમુહૂર્ત કરાયું. અંજાર અને ભુજ તાલુકાને જોડતા મહત્વના રોડ કે જેમાં સ્ટ્રેન્થનિંગ એન્ડ રિસર્ફેસિંગ કોટડા ચકાર ચંદિયા સિનુગ્રા રોડનું આજે વિધિવત રીતે ખાતમુહૂર્ત કરવા માટેના સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. જે સિનુગ્રાનો રોડ છે તે 1,1968 લાખનું કામ છે, જ્યારે કુકમા ચકાર ચંદિયા રોડનું કામ છે એ 407 લાખનું છે. આ બંને રોડનું ખાતમુહૂર્ત કરવા માટેના એક સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને સંસદ સભ્ય વિનોદ ચાવડા, જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ અને ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા સહિતના મહાનુભાવો પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો અને વિધિવત રીતે બંને રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આવતા દિવસોમાં બંને મહત્ત્વના રોડ તૈયાર થશે ત્યારે ખાસ કરીને પ્રજાને ખૂબ જ ઉપયોગી સુવિધા મળશે તો આશાવાદ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. અને વિધિવત રીતે આજે સવારે યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આજુબાજુના વિસ્તારના લોકો ઉપસ્થિત રહ્યા હતા. પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં સાંસદ સભ્ય, ધારાસભ્ય અને જિલ્લા ભાજપના અધ્યક્ષે આ મહત્ત્વના રોડનું આજે ખાતમુહૂર્ત થતાની સાથે જ્યારે રોડનું કામ પરિપૂર્ણ થશે ત્યારે ખૂબ જ મહત્ત્વની અને ઉપયોગી સુવિધા ઉપલબ્ધ થશે તેવો આશાવાદ પણ આ તકે વ્યક્ત કરવામાં આવ્યો હતો અને સૌને સરકારની સિદ્ધિ માટેની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.